Massey tractor જોઈ રહ્યા છો, ભગીરથભાઈને વેચવાનું છે. જો કોઈ મિત્રને માત્ર એંસી હજાર બજેટની અંદર ટ્રેક્ટર લેવાનું હોય મેસી ટ્રેક્ટર, તો તમને આ ટ્રેક્ટર મળી જશે અને કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે. ભગીરથભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે તમે તેમનો કોન્ટેક કરી લેજો. બાકી હું આગળ ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, ભગીરથભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો ઓગણીસો પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે. ટ્રેક્ટરની અંદર ટોટલ કામ કરાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભગીરથભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભગીરથભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે વધારે માહિતી માટે ભગીરથભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી સારું અને મિત્રો અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો માત્ર એંસી હજાર. આ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભગીરથભાઈનું ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભગીરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપશે. નવ્વાણું સાત સત્યાસી વાળા નંબર પર ફોન કરી અને ભગીરથભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.